નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ટેમ્પાની હરાજી લઈને. તારીખ 28/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે ટકેલા લાગે છે. ઊંચામાં 4130 40ના નામ પડ્યા છે. બહુ સારું આવે તો 50-60ના પણ નામ પડે ખરી 4100ની. બાકી જનરલ બજાર છે, 3000થી માંડીને 3800 3900 સુધી જાય છે. કોરા માલમાં બજાર સારા છે અને હવાવાળામાં 3500થી 3700ના ભાવ છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 40, 40, ભાઈ 840, 50, 40.
840, 3840.
હાલે ભાઈ 900, ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા, 900. 900 રૂપિયા, 900 રૂપિયા, 900, 900 પાકા પૂરા. 5, 10, 15, 20, 25, 55, 60, 60, 70, ભાઈ 970 રૂપિયા, 70, 75, 80, 85, 90, 95, 4000, 5, 10, 15, 10, ભાઈ 4000 ને 10 રૂપિયા.
4010 રૂપિયા, 4010.
95, 500, ભાઈ 500 રૂપિયા, 500, 5, 10, 15, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 555
3555.
બોલવા મનો ભાઈ,
ભાઈ 200 રૂપિયા, 200
ગેરંટી છે માલમાં.
50, 55, 80, 85, 90, 95, 300, ભાઈ 300 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 5, ભાઈ 405 રૂપિયા, 5.
3405, 3405.
કકડો આપણા નથી યાર, કકડો એમાં છે મધુર
35, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 60, ભાઈ 800.
કેટલા થયા? 3860. ભાગો.
ગેરંટી વાળો માલ છે પેલા, તળિયા સુધીની ગેરંટી. બેસતો મહિનો છે, હારા માણસોથી શરૂઆત કરી દો.
800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, 800, 800, 800, 800, ભાઈ 800 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 850 રૂપિયા, 50.
3850 રૂપિયા.
3850.
3850. તગડે 8.